ભગવાન શંકરે આંખ ખોલીને જોયું તો દેવી દેવતાઓ બધા આકાશમાં દોડા દોડ કરે છે. ભગવાન શંકરે પૂછ્યું, અરે શું થયું, કેમ આટલા બધા ઉતાવળા દોડો છો? દેવતાઓએ કીધું, મહારાજ તમને ખબર નથી? શંકરે કીધું, ના, હું તો સમાધિમાં હતો. શું થયું? દેવતાઓએ કીધું, મહારાજ જગતનો બ્રહ્મ જગદીશ્વર છે ને, હા, એને કઈ તકલીફ થઈ? અરે મહારાજ, એને કોઈ તકલીફ નથી થઈ, પણ જગતનો બ્રહ્મ જગદીશ્વર યશોદાની ગોદમાં બાળકના રૂપમાં ખેલી રહ્યો છે, અમે બધા એના દર્શન કરવા જઈએ છીએ. અહો આશ્ચર્ય! શંકરને આશ્ચર્ય થયું, ભગવાન બાળક બન્યા છે, તો મારે એના દર્શન કરવા જોઈએ. અને એક પલનો પણ વિલંબ કર્યા વગર ભગવાન શંકરે સમાધિ છોડી દીધી, હિમાલય છોડી દીધું અને ગોકુળ ગામને પાદરે આવીને ભગવાન શંકર ધૂણો દખાવીને બેઠા છે. જોગ લીલાની જે કથા છે, શંકરે જોયું તો દેવી દેવતાઓ બધા રૂપ બદલી બદલીને ભગવાનના દર્શન કરીને પાછા જઈ રહ્યા છે. અને શંકરને યાદ આવ્યું કે સમાજ તો કપડાં જોવે છે, જો સારા કપડાં નહીં પહેર્યા હોય તો સમાજ નહીં સ્વીકારે, સમાજ ધુત્કારશે. આ દેવી દેવતાઓ તો બધા સારા સારા કપડાં પહેરી પહેરીને જાય છે, પણ મેં તો વાઘાંબર પહેર્યું છે, તો સમાજ મને આ રૂપમાં નહીં સ્વીકારે, પણ મારે તો ભગવાનના દર્શન કરવા છે, તો હું કોની પાસે જઈને હાથ લાંબો કરું? શંકરને દુઃખ થયું કે શું મને ભગવાનના દર્શન નહીં થાય? સમાજ મને આ કપડામાં સ્વીકારશે નહીં, મને બોલાવશે નહીં, તો શું મારાથી ભગવાનના દર્શન નહીં થાય? દુઃખ થયું શંકરને, અને તેથી શંકરની આંખમાં આંસુ આવ્યા. આજે ભક્તને રડતા જોઈ ભગવાન બાલકૃષ્ણએ પણ રુદનની લીલા કરી, કારણ ભક્ત શંકરને દર્શન આપવા છે માટે ભગવાને રુદનની લીલા કરી. યશોદાએ કીધું, મારો દીકરો કેમ રડી રહ્યો છે?
ગોપીઓએ કીધું, માં આટલા બધા લોકો તારા દીકરાને જોવા આવ્યા ને તો તારા દીકરાને કોકની નજર લાગી લાગે છે. બોલો, નજર કોને લાગે? કોલસાને કોઈ દાડ નજર લાગી એવું સાંભળ્યું છે? કોલસાને નજર નથી લાગતી, પણ દૂધપાકને લાગી જાય છે. અને બહેનો કેવા હોશિયાર છે ને પાછા, દૂધપાકમાં કોલસો નાખી દે એટલે કોઈ બુદ્ધિશાળી આવીને એમ પૂછે કે આ દૂધની અંદર કોલસો કેમ નાખ્યો? બોલો, આપણે કેવો જવાબ આપીએ કે દૂધપાક બગડે નહીં ને એટલે કોલસો નાખવાનો, એટલે કોઈની નજર ના લાગે દૂધપાકને. આપણી દ્રષ્ટિએ દૂધપાકને નજર ન લાગે એટલે કોલસો નાખીએ છીએ, આપણે એમ કહીએ છીએ. જ્યારે સાયન્સ એનું અલગ રીઝન બતાવે છે. સાયન્સ એમ કે છે કે કોલસો એ કાર્બન છે અને દૂધની અંદર તમે કોલસો નાખો છો તો દૂધમાં રહેલું કાર્બન એ કોલસો ખેંચી લે છે અને દૂધ બગડવા દેતું નથી. બંનેની પરિભાષા જુદી છે. એટલે ગોપીઓએ યશોદાને કીધું, માં તારા દીકરાને કોકની નજર લાગી છે, પાણીના લોટા ફેરવો, નજર ઉતારો ભગવાનની. ગોપીઓએ પાણીના લોટા ભગવાન પર ફેરવ્યા, પણ ભગવાન જેમ જેમ પ્રયત્ન કરે ભગવાનને શાંત કરવાનો, તેમ તેમ ભગવાન વધારે ને વધારે રડી રહ્યા છે. શુકદેવજી વર્ણન કરે, પરીક્ષિત, આ બાજુ ગોકુળ ગામને પાદરે ભગવાન શંકર ધૂણો ધખાવીને બેઠા છે. આજે ભગવાન શંકર વિચારે છે કે હું માગું તો કોની પાસે જઈને માગું? મારે અન્યાશ્રય નથી કરવો, પણ મને મારા ભગવાનમાં દ્રઢ વિશ્વાસ છે કે મારો ભગવાન મને આ જ કપડામાં દર્શન આપશે. મારે કોઈની પાસે માગવું નથી, મને મારો ભગવાન આ જ કપડામાં દર્શન આપવા બોલાવશે. કૃષ્ણાશ્રયનો દ્રઢ આશ્રય કોઈ બતાવતું હોય ને તો તે ભગવાન શંકર બતાવે છે. મને મારા ભગવાનમાં વિશ્વાસ છે. મારે કોઈની પાસે માગવું નથી.
કેટલી મોટા ટોપ લેવલ ઉપર શંકર બેઠા છે, પણ છતાંય ભગવાન શંકરે ક્યાં વિલંબ ના કર્યો? તો સેવામાં વિલંબ ના કર્યો, દર્શનમાં વિલંબ ના કર્યો. કેટલા ટોપ લેવલ ઉપર શંકર બેઠા છે હિમાલયની ગિરિમાળાઓમાં. બોલો, આપણે જવું હોય તો જઈ શકતા નથી. આટલા ટોપ લેવલ ઉપર બેઠા પછી પણ ભગવાન શંકરે સેવામાં વિલંબ ન કર્યો. આ પ્રમાણ આપે છે કે જેને આટલા ટોપ લેવલ ઉપર જવું હોય ને, તો એને નાનામાં નાના વ્યક્તિથી મોટામાં મોટા વ્યક્તિ સુધી દરેકનું ધ્યાન રાખવું પડે, તો પહોંચી શકાય. એ ભગવાન શંકર આજે ભગવાનને વિચાર છે, દ્રઢ વિશ્વાસ છે કે આ જ કપડામાં મને મારો ભગવાન બોલાવશે, મારે કોઈની પાસે ઉછીના નથી લેવા. શુકદેવજી વર્ણન કરે, રાજા, ગોપીઓ જેમ જેમ પ્રયત્નો કરે તેમ તેમ ભગવાન વધારે ને વધારે રડે. એક ગોપીએ કીધું, માં, તારા દીકરાને કોકની બહુ ભારે નજર લાગી લાગે છે, જાઓ જઈને કોક સારા ભુવાને બોલાવી લાવો. ગોવાળોને કીધું, જાઓ કોઈ સારા ભુવાને શોધી લાવો. ગોવાળો હાથમાં લાકડીઓ લઈ લઈ કોઈ સારા ભુવાને શોધવા માટે નીકળ્યા છે. આ બાજુ યશોદા પ્રભુને પલ્લામાં પોઢારે, હાલરડા ઉપર હાલરડા ગાય, ભગવાનને પોઢારવાનો પ્રયત્ન કરે છે, પણ કોને ઊંઘ આવે? ભગવાન સૂતા નથી.